તાર નામ શું છે?
પ્રિયા શુકલી.
હે?
પ્રિયા શુકલી.
પ્રિયા શુકલી. બાલવાટિકામાં છે? તો લખવું નથી ગમતું? તો રમવા જવું છે? તો ઘરે જવું છે? તો શું કરું? લખવું નથી? કેમ? હોશિયાર નથી થવું? તો ઠોઠડું રહેવું છે? તો કરવું છે હું? શું કરું? હોશિયાર બનાવવાની છે તને. કેવી હોશિયાર? તો પછી થોડુંક તો ભણવું પડશે ને, થોડુંક તો લખવું પડશે ને. થોડુંક લખવાનું છે, થોડુંક લખીશ ને? નહીં લખી? થોડુંક એ નહીં લખી? તો બેટા કેમ હોશિયાર થાય? સાહેબ નથી બનવું તારે? તો શું કરવું? હે, થોડુંક થોડુંક લખી નાખીએ. તો ગીત ગાવું છે? વાર્તા સાંભળવી છે? તો શું કરવું છે તારે? તારે ગીતે નથી સાંભળવું, વાર્તાય નથી સાંભળવી, તો શું કરવું તારે? હે, નિશાળે તો બધાને મજા આવે છે. આ બધાને મજા આવે છે, તને મજા નથી આવતી? મારી પાસે નથી મજા આવતી ભણવાની? નહીં? કેમ? મેં તને માર્યું? મેં તારી ઉપર ગુસ્સો કર્યો? તો કેમ નથી મજા આવતી? મજા તો આવી જોઈએ ને બેટા, કેમ ન મજા આવે?